શું?
મેળે નહીં આવવાનું?
શની જાનમાં?
અલા મેળે મેળે.
મેળે?
ઓએ.
ચમ?
આ પરમદી મેળો હે.
શાનો મેળો?
આપણે એને મેળે તાર નહીં આવવાનું?
આવવાનું છે.
તો પછી
પૈસા હે પૈસા?
હું તમારા કાકા કાકાથી લઈ લઈશ.
મારા હાથ દસ રૂપિયા લઈ લેજે. ત્યાં પૂરું વગર આમ પોપ.
તાર કાકા કાકાથી લઈ લેજે ને તું.
અલા ભોળા, હું કહું એમ કરતો હમજ તો કેમ નહીં?
અલા તો માર શું વધે પછી?
હારું તો યાર, તાર જવાનું હતા બે.
ના, પરમદી.
હારું તો હું કપડાં ને બધું લઈ દઉં. હો, પૈસા બી.
એ હારું. હારું.
પૈસા પાછા ઓલા ટીકડા લેતો આવજી ખાવાના, ઓલા લેબુ વાળા.
હારું.
હો, હારું હું જાઉં.
એ હારું.
મારી બેટી આ તો નદી હે, જવું છે. હલવાણા હે ભાઈબંધ જતો રહ્યો. દાદીજી, હા, હું દાદુ કેવું હોય બાપુ? અરે અરે પાગા મોદી મારો બેટો પણ પાંચ મિલ મિલ કરે. દાદુ માડ માડ નીકળી ગયો. અમુક કરાવું સરપંચને કેવું પડશે, અમુક કરાવતા હોય તો પુલ બનાવી દેવો હે. હવે જાઉં.
બધા બાવળિયા કપાયા હે. કાલ તો ઓર્ડર બધા હરગાઈ દેવા. મેળ આવે તો કાલે જ હરગાઈ દઉં. હા, હાજક ને. હા, શું કરું હવે?
કાકા, હો વિચારવા પડે.
હા, ઓટરિયા હરગાવા હે.
હરગાઈ દઉં, લાવો બાકસ.
બાકસ ઘરે છે.
હું શું કહું તમારે?
હા.
જો મારતા નહીં હો.
હા, નહીં મારો. શું?
કપડા લઈ લો મને.
સના કપડા?
હવે બોલો ને, પણ કાન ફાટી જશે.
સના કપડા?
મેળા જવાનું મારે.
એ તો મેળે તા પહેરી જવાનું.
જુઓ તું ફોટું આ તો હારા નથી લાગતા.
એ હારા લાગે.
એમ ના હોય, લેવા હે મારા કપડા.
નહીં લેવા, નહીં લેવા.
કીધું નહીં લેવા હે.
નહીં લઈ દેવાના.
લેવા જ પડે ને તો આ તમારું બુશર્ટ ને આ ધોતિયું બી આલ દો પહેરવા.
ના, ઈ ઈ ના પહેરાય ના.
સારું તો હવે મોટું હારું પહેર દો, ચકડોળમાં બેસવું હોય મારે, પેપડું લેવાનું.
એ એ તો હજુ પરમદી મેળો હે ને.
પણ અત્યારે લઈ આવ્યા તો આપણે સારું પછી.
તો શેઠ કન પૈસા લેવા જવા પડશે.
રાણું તો લેતા આવો.
હારું લેતો આવ.
હેડ.
બસો વાળી લારી માં લઈ લઈશ અને સો રૂપિયા મેળે લઈ જવાના.
હા સારું તો સારું લઈ દીધું.
હારું હાલ. હારા, એ તો લારી માં નાટન જશે.
હા
ખેતરનું કામ તો થઈ ગયું, ઘરની જાવ.
હાલો હાલો.
હે હેલો. બે હાથ તો હરવાના. હા, ચંપલ જ નહીં લઈ જતા મને તમે. કાંટો બગાડો.
ક્યાં જાય તમે ક્યાં જાય?
હજાબાન છેતરાઈ ગયા હતા.
શું કરો?
ચકલા ટોવા, ચકલા ટોવા.
ચકલા તું શું આવ્યું હે?
બાજરી વાય છે ને મારા તેમાં ખાઈ જાય દાણા.
મારા કાકાને ખબર જ હતી નહીં. જીરું અજમો વાયો, જીરું અજમો.
જીરું.
ચકલા ના ખાય, બાજરી વાય છે.
શેની બાજરી?
અત્યારે બા
બાજરી.
ખાવાની.
એ અત્યારે બાજરી ના હોય, જીરું હોય જીરું.
તું ક્યાં જારો?
અમે શેઠ પૈસા લેવા જાય રહ્યા.
કપડા લેવા જાવે હે.
ચમ
મેળા નહીં જવાનું?
ચમ મેળો?
મેળે આપણે ફરવા, પેપુડું લેવાનું, ચકદોરમાં ફરવાનું.
શેનો મેળો? તો મને તો ખબર જ નહીં. મારા કાકો ચકલા ટોવે ટોવે કરે મને.
જો એ તો શું
કાકા લઈ દો ને આમને પેરો આપણે જાય. હેડો.
હાલો
કપડા લેવા, કપડા કપડા લેવા.
હે સંપરે લેવા આમ જો કેવા તરિયા બરજી.
હા, ઘાટા વાગે.
સો વાળા લઈ દઈશ, સો વાળા લુગડા.
શું એક સડો, એક સડો અને
જો મારા છોકરાને શું લઈ દેવાનું ખબર હે?
હા, શું લઈ જવાનું?
લારીમાં લઈ દેવાનું નાઇટીન ટી શર્ટ.
શું? હમ મારે દુકાનમાં લેવાનું હોય, રારી બારી નહીં. રારી
એ તારે આ તો માં હે.
લારી માં લેવાના, લેવા હોય તો લે ને, કાંઈ ઉપર કરે જા ઉપર.
ના, લારીમાં નહીં.
લારીમાં લઈ દો ને, લઈ લે ને લારીમાં.
હા
બા તમે શું લારી લારી કર કર કરો?
ઘુઘો, મારા પપ્પા તો હારા હે. જો મને એમના સંપર્ક પહેરા દે ને, ઈ હે ને મારા બઈના સંપર્ક પહેરે હે.
એ મારા હે,
શું મારા બઈના હે?
મારા હે, મારા.
હારું બસ તમારા.
અને મારા કાકાને તો હે ને મારા પેટ ચંપલ પહેરા ગયા આ વાટકો માર્યો અને આ જો કપાસ ચોરાયો, આમ જો ખાડો પડી ગયો.
હે હે તાર બહુ આવી
હું એ મારે તારી બા.
તો તો વાહણ ધોતો છે ડોસી.
બહુ નહીં, ડોસી છે ડોસી.
કાકા
લેવા જાવ પૈસા પૈસા લેવા જાય પણ તમારે હાકર આવે.
સારું તમે ના તો થાય. હેડો કાકા, કતારા હો બે દીધી.
ઓય હાલો હાલો, આપણે પૈસા લેતા.
હેડો.
હા, કેટલા
પૈસા આલો, મેળો આવે. મારા મારા છોકરાને મેળે લઈ જાઓ, પૈસા આલો.
કેટલા પૈસા જોવે?
ત્રણ હજાર.
હાલે ત્રણ.
તરત પૂરા છે ને.
હા,
એ બા વીસ રૂપિયા દો ને.
જો અહીં દીધા તાર કાકાને.
આ દીધા ને, આ આ દીધા.
ટીકડા ખાવા.
ઈ મગાઈ શેઠે શેઠે
શું શેઠ? શેઠ જેવું લાગતા એમ કે શેઠ
ઈ લાગતા નહીં પણ એવા શેઠ.
એવું? આ આપણો ભાગ રાખે?
ઈ આપણો ભાગ નહીં રાખતા ને આપણે એમનો ભાગ રાખા. હા,
વેલા ઈ
આવો આવો ભાગ આપણો રાખે.
વે
ઈ વાનો શેઠ શેઠ શેઠ.
શું શેઠ? આમ તો પૈસા દો તો શેઠ કેવાય. જો પૈસા નહીં આડવા દેતા.
પૈસા ના દેવા.
કાકા હજુ ઓલા ઘુઘુ એમ કાકુ ની કાંઈ નહીં.
હા,
હવે આપણે હા કરતા હો
તું હા કરતા, હું આ બેઠો.
તો હારું આના રીજુ.
આને જ જો, તું હા કરતા.
હારું હું હા કરતા હું.
એ
આ આ આયા ને
આયા આયા આયા,
ક્યાં ગયા તમે?
તમે હા કરવા આવતા હતા.
અમે પૈસા લેવા.
એમ
હોય
અમે આજે પાંચ હજાર લીધા.
જો મારા કાકા શિવરા લીધા હે.
એ
દો
આ આજે
મોટા ના દે
એ મામા તમારે દેવા
લાગી રે.
ના. હા,
લગી જ છે નહીં.
નથી
આપણે નહીં, અમે તો હવે શોરૂમમાં જાશું.
ચમ
આમાં શોરૂમમાં ના મળે.
આ શોરૂમમાં રૂઘરા રેવા.
દુકાનમાં
એ લારીમાં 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 મસ્ત ના
લારીમાં તમારે શાકભાજી લેવાની છે અને રેગડા લેવાના અને અને બટાકા
રેગડા ના મળે.
લારી લુકડા લેવાય.
અને ઓલા લાલ લાલ શું આવે?
શું ટમાટા?
ટમાટા નહીં, સફરજન.
જો સફરજન
અમાર અમાર તો
હમણાં મને નતો તાવ આવ્યો.
હુએ
ડ્રેગન ફ્રૂટ લેવાનું, ડ્રેગન ફ્રૂટ, Dragon fruit, dragon fruit,
લેગન ફૂટ છે નું.
શું આવે?
dragon fruit.
તમે બે દોહા દોહા હેદો ને અમે બે ભાઈબંધ
હા
હારું જો.
ભાઈબંધ હેડા.
આવો, આ તો મારે હારે
એમને હાથ ના રાખો ને મારા કાકાને માર બે વટે હે.
નહીં, તારો કાકો મરી જાય.
ઓહો, કાકો નહીં નહીં નાવાય ના રે વધારે હે બાસ આવરી નહીં કુકુ.
ના બસ આવે.
હું તાવ આવે છે, વાળું બધું થઈ ગયું છે, અમારે જવું પડશે. આ સફરજન તો ભૂલી જ ગયો. એ ભાઈ ક્યાં જરા હો?
વારી ટુકડા લેવા.
શું લેવા? એ તમારું એક કામ કરશો ભલું, સફરજન લેતા છો?
લાવો, લેતા છો.
હોના લેતા છો.
હાલ
હે સો
આ કોણ છે?
એ ના પીને તાવ આવો હે.
ચાલ આવ બચારા.
ગલમ ગલમ હે સાજો હાથ બંધ
એ ઘુઘુ, તું લોટ ના લાવે, રોટલી શેકી દો.
એ
આનું અને
એ ના શેકાય ના, ગરમ ગરમ હે.
આપણે વાટે ખાતે જો નહીં.
તેલ વાળી કલી
હા
હવે તું એતા એના જેવો થાય વાતે ખાતા જો છોકરા જેવું શું થાય તું?
મારા કાકા ના મારો ના કે હું દયાને ફોન કરું
હા
હવે દયાને કરો, જેને કરો, જાને તારે.
પછી આપણે દાંડિયા રસ રમા હે ચરિયો ને એવું બધું રમા.
હા, હું
હવે તું જા.
હા, અમે જવું
કંધું
અમે લુગડા
હવે.
ને હું કંધું ને બસ નહીં કંધાય આપણે.
હાલો.
હેલો.